હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. હાલ ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા એક ઓફિશિયલ નોટિસ જાહેર કરવામાં આવી છે, જેમાં ગ્રાઉન્ડ અંગે અને કોલ લેટર જે જાહેર થવાના છે મિત્રો, અને પીએસઆઈનું રિઝલ્ટ ક્યારે આવશે એ અંગે આપણે વાત કરવાના છીએ. જેમાં પીએસઆઈનું રિઝલ્ટ 10 દિવસમાં આવશે એવું કહેવામાં આવી રહ્યું છે અને ગ્રાઉન્ડની ડેટ તો આપવામાં આવી છે મિત્રો, એવું ઘણી સોશિયલ મીડિયામાં કહેવામાં આવી રહ્યું છે, પરંતુ ડેટ હજી આવી છે કે નહીં હું તમને આગળ વિડીયોમાં બતાવવાનો છું કે ક્યારે ગ્રાઉન્ડ શરૂ થશે અને કઈ તારીખે શરૂ થવાનું છે મિત્રો. તો એ પહેલાં વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, અને વીડિયો આવા જ અપડેટ મેળવવા માગતો હો તો આજે જ the DD official એટલે કે the DD update ચેનલને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, જેથી કરી આવી નવી અપડેટ અમે તમારા સુધી પહેલાં પહોંચાડતા રહીએ. જેમાં કહેવામાં આવી રહ્યું છે કે પીએસઆઈનું ફાઇનલ મેરિટ લિસ્ટ 10 દિવસમાં આવી જશે, એટલે કે જાન્યુઆરીમાં આવી જશે એવી શક્યતા છે. હજી કોઈ ફાઇનલ ડેટ આપવામાં નથી આવી, એટલે હજી વિદ્યાર્થી મિત્રો જે તૈયારી નથી કરતા તે તૈયારી કરવા મળજો નવી ભરતીની, જેથી કરી આ ભરતીમાં તમારું નામ આવી શકે. અને ત્યારબાદ વાત કરીએ મિત્રો, જેમાં નવી ભરતી 2026ને લઈને, જેમાં જાન્યુઆરીના બીજા સપ્તાહમાં કે ત્રીજા સપ્તાહમાં ગ્રાઉન્ડ શરૂ થવાની છે એ વાત કરવામાં આવી છે મિત્રો. તો આ ગ્રાઉન્ડ શરૂ થવાની તારીખ જાહેર નથી થઈ, પરંતુ નોટિસ આપવામાં આવી છે કે થઈ જશે. જેમાં ટૂંક જ સમયમાં કોલ લેટર જાહેર, ગ્રાઉન્ડના લિસ્ટ જાહેર થશે, ક્યાં ક્યાં ગ્રાઉન્ડ છે અને ક્યાં ક્યાં આપવામાં આવ્યા છે. જેમાં ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જાહેર કરાયેલી પીએસઆઈ અને એલઆરડીની મેગા ભરતી પ્રક્રિયાના ફોર્મ પૂર્ણ થઈ ગયા છે, તમને ખબર જ હશે. ત્યારબાદ પીએસઆઈ અને લોકરક્ષક કેડર માટે 3 ડિસેમ્બરથી શરૂ થયેલ ઓનલાઈન અરજી પ્રક્રિયા 23 ડિસેમ્બર રાત્રે 12:59 વાગ્યે પૂરી થઈ હતી મિત્રો. તો મિત્રો, 20 દિવસની અંદર જે પ્રક્રિયા પૂરી કરવામાં હતી, ત્યારબાદ ત્યાં કુલ જગ્યા હતી 13,591 જગ્યાઓ માટે ભરતીમાં રાજ્યભરમાં ફોર્મ ભરાણા છે 14,28,400 ને ઓલા 546 ઉમેદવારોએ અરજી કરી છે, જેનો આંકડો અત્યારે ઐતિહાસિક બની ગયો છે કે આ આંકડો ખૂબ જ મોટો ગણવામાં આવે છે. આ ભરતી લોકરક્ષક કેડર એલઆરડી માટે 12,773 અને પીએસઆઈ કેડર માટે 858 જગ્યાઓ જાહેર કરવામાં આવી છે. ત્યારબાદ એલઆરડી બિન હથિયારી, હથિયારી, એસઆરપીએફ તેમજ જેલ સિપાહીનો સમાવેશ કરવામાં આવે છે એલઆરડીમાં, અને પીએસઆઈમાં બિન હથિયારી, હથિયારી અને જેલ ગ્રુપ 2ની ભરતી કરવામાં આવી છે. પીએસઆઈમાં અલગ છે અને એલઆરડીમાં અલગ છે, જોઈજો વિદ્યાર્થીઓ, છેતરાઈ ન જતા તમે. ત્યારબાદ ભરતી બોર્ડના સૂત્રો અનુસાર લેવાઈ પીએસઆઈની લેખિત પરીક્ષાનું પરિણામ આગામી 10 દિવસમાં આપવામાં આવશે મિત્રો. તો ઓફિશિયલ ન્યૂઝમાં પણ આપવામાં આવ્યું છે કે 10 દિવસમાં તમારું રિઝલ્ટ આવી જશે, એટલે કદાચ 10 દિવસમાં આવી શકે છે, એટલે અલગ અલગ કહેવામાં આવી રહ્યું છે. જેમાં જાન્યુઆરીના અંતમાં પીએસઆઈ અને એલઆરડીના બંને કેડર માટેની ફિઝિકલ ટેસ્ટના ગ્રાઉન્ડ ટેસ્ટ જાન્યુઆરી 2026ના ત્રીજા સપ્તાહ, એટલે આ જો મિત્રો તમે જોઈ શકો છો, ત્રીજા સપ્તાહમાં તમારું શરૂ થશે ગ્રાઉન્ડ, જ્યાં ફોર્મ ભર્યા છે થોડા દિવસમાં ઉમેદવારોના મેદાન પર ઉતરવાની તૈયારીમાં રહેજો મિત્રો. એટલે તૈયારી ન કરતા હોય તૈયારી કરવા મળજો વિદ્યાર્થી મિત્રો.
જેથી કરી તમારું ગ્રાઉન્ડ સારું થઈ શકે, તમારે કાંઈ પ્રોબ્લેમ ન થઈ શકે. એટલા માટે જેમાં સામાન્ય જનરલ કેટેગરીના ઉમેદવારોને અરજી કન્ફર્મ કરી છે, પરંતુ હજી સુધી ફી ભરેલી નથી મિત્રો. આ જેણે ફી ભરી તેને 26 તારીખ છેલ્લી હતી મિત્રો. તો ઘણા વિદ્યાર્થીઓ ભરી દીધી છે, ઘણા રહી ગયા છે. તો પણ જો કદાચ સરકારને એવું થશે, ભરતી બોર્ડને, તો કદાચ તમને ચાન્સ આપી શકે, પરંતુ એવું લાગતું નથી. એટલે વિદ્યાર્થી મિત્રો, તમે ખાસ ધ્યાન રાખજો ફોર્મ ભરતી વખતે. એટલે ઘણા ધ્યાન રાખ્યું, ઘણાની મિસ્ટેક થઈ છે, તો બાય ચાન્સ ધ્યાન રાખજો બીજી વાર ભરો ત્યારે મિત્રો. અને હા મિત્રો, હજી પીએસઆઈને 10 દિવસની વાર છે મિત્રો. એટલા માટે તમારા વિદ્યાર્થી મિત્રોના વિડીયો શેર કરી જોઈએ, તેને ખબર પડી જાય કે શું છે આજની અપડેટ. અને ત્યારબાદ આવી જ અપડેટ મેળવવા આજે તમારી ચેનલ THE DD UPDATE ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરી આવી નવી અપડેટ અમે તમારા સુધી પહેલાં પહોંચાડતા રહીએ મિત્રો. તો ચાલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.